પાટણમાં રાત્રે વરસાદ. સરસ્વતી તાલુકામાં રાત્રે 2.75 ઇંચ વરસાદ ખાબક્યો. રાત્રે ખાબકેલા વરસાદને કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યા રાત્રિ દરમિયાન જોવા મળી હતી. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. તો રાત્રે 1.75 ઇંચ વરસાદ પાટણમાં. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે જ મેઘરાજા હતા. તેઓએ તોફાની બેટિંગ પાટણમાં બોલાવી હતી અને અનેક નીચાણવાળા વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા તે જોવા મળી. પાટણમાં રાત્રે વરસાદ. સરસ્વતી તાલુકામાં રાત્રે 2.75 ઇંચ વરસાદ ખાબક્યો. રાત્રે ખાબકેલા વરસાદને કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યા રાત્રિ દરમિયાન જોવા મળી હતી. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. તો રાત્રે 1.75 ઇંચ વરસાદ પાટણમાં. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે જ મેઘરાજા હતા. તેઓએ તોફાની બેટિંગ પાટણમાં બોલાવી હતી અને અનેક નીચાણવાળા વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા તે જોવા મળી.